મહેસાણાના મેવડ ખાતે 1 મે ગુજરાત સ્થાપન દિને GTU-ITR નવીન નામકરણ સાથે કૌશલ્ય 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલા બેચરાજી વિધાનસભાના ધારાસભ્ય સુખાજી ઠાકોરના વરદ હસ્તે જીટીયુ આઈટીઆરનું નવીન નામકરણ કરવામાં આવ્યું હતું. એમએલએ સુખાજી ઠાકોરે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. કૌશલ્ય 2025 કાર્યક્રમમાં કુલસચિવ ડોક્ટર કે.એન. ખેરની ઉપસ્થિતિમાં પ્રિન્સિપાલ ચિરાગ વિભાકરે શૈક્ષણિક વર્ષ 2024-25નો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો હતો. સાથે સાથે ત્રિમાસિક જીપીઈઆરઆઈ ન્યૂઝલેટર સંવાદનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. મહાનુભાવો દ્વારા પ્રસંગ અંતર્ગત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. વધુમાં જીટીયુ આઈટીઆરએ શૌર્ય 2025 સ્પોર્ટ્સના વિજેતા વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. કૌશલ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં 155 સહભાગીઓ દ્વારા નૃત્ય, સંગીત જેવા વિવિધ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા હતા. જીટીયુ આઈટીઆરના પ્રિન્સિપાલ ડોક્ટર ચિરાગ વિભાકરના માર્ગદર્શન હેઠળ ડોક્ટર હિમેશ પટેલ, ડોક્ટર પ્રેરક પટેલ, પ્રોફેસર અક્ષય રાઠોડ અને અન્ય અધ્યાપકોના સહયોગથી સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. 44 વીઘા વિસ્તારમાં પથરાયેલા જીટીયુ આઈટીઆરમાં ડિપ્લોમા, ડિગ્રી સહિતમાં મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, સિવિલ અને કમ્પ્યુટર સહિતની ચાર બ્રાન્ચ સાથે એમસીઆઈટી સહિત અદ્યતન લેબ સુવિધાઓ સાથે કાર્યરત કરી રહી છે. અન્ય જિલ્લાઓમાંથી પણ અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ માટે પાંચ બસોની ટ્રાન્સપોર્ટેશન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. ભારત દેશ સહિત વિદેશથી પણ અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સાથે સર્જનાત્મક તકો ઊભી કરવા માટે GTU-ITR સફળ રહ્યું છે. વિવિધ 25 દેશોમાંથી આવતા કુલ 137 જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા જીટીયુ આઈટીઆરમાંથી જર્મની, ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા સહિતના દેશોમાં આઈઈપીમાં ટ્રેનિંગ માટે પસંદગી પામ્યા છે. કૌશલ્ય 2025 સાંસ્કૃતિક કાર્યક્રમમાં આઈસીસીઆરના 70 વિદ્યાર્થીઓ સહિત 500થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આશિષ પટેલ, મહેસાણા.
આજે આ શૈક્ષણિક સંસ્થામાં સંસ્થાનું નવીન નામકરણ કરવાનું હોય એના કાર્યક્રમમાં આજે ઉપસ્થિત છું. ખાસ તો આ સંસ્થા એ મારા મત વિસ્તારમાં આવેલી અને આ મારો મત વિસ્તાર છે એ ઓબીસી વિસ્તાર છે, પછાત વિસ્તાર છે. બાળકોને ભણવાની ઘણી બધી તકલીફો પડતી હતી, દૂર દૂર ભણવા જવું પડતું હતું. તો આજે એક સારી સગવડતા અહીંયા દરેક વિભાગના શિક્ષણ મળી રહે એના માટે આ સંસ્થા કામ કરી રહી છે એ હું બિરદાવું છું. અને આ સંસ્થા જીટીયુ સાથે સંકળાયેલી છે, એટલે એનાથી વિશેષ વિદ્યાર્થીઓને લાભ થવાનો છે, નોકરીમાં પણ વિદ્યાર્થીઓને લાભ થવાનો છે. આ સંસ્થામાં ઘણી બધી ફેસિલિટીઓ છે. એક તો 40 વીઘામાં આખું મોટું એક સંસ્થા પથરાયેલી છે. અહીંયા ચાર પ્રકારના કોર્સ ચાલે છે, સાથે સાથે આધુનિક લાઇબ્રેરી છે, સાધન સામગ્રી સાથે છે. એટલે વિદ્યાર્થીઓને ક્યાંય એના જ્ઞાન માટે બહાર જવું નહીં પડે, અહીંયાથી જ બધી વ્યવસ્થા મળી રહેશે. આજે ફરીવાર હું આનંદ સાથે કહું છું કે મારી વિધાનસભામાં આજે આ સંસ્થા જે કામ કરી રહી છે એ બહુ સારું કામ કરી રહી છે અને એને બિરદાવું છું. અને બાળકોને સારામાં સારું શિક્ષણ આપતી સંસ્થાને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં હું સરકાર તરફથી મદદ કરવા તૈયાર છું.
સર, નવું નામકરણ શું રાખ્યું છે આ સંસ્થાનું?
આ સંસ્થાનું GTU Institute of Technology and Research નામ રાખેલું છે અને પહેલાં Gujarat Power Engineering and Research Centre Institute હતું. એટલે આ જીટીયુ સંસ્થા સાથે જ્યારે સંકળાય છે, નવીન નામકરણ થયું છે, ત્યારે આ સંસ્થાનો વિકાસ મને દેખાઈ રહ્યો છે કે દિવસે દિવસે આ સંસ્થા ઘણો વિકાસ કરવાની છે. શિક્ષણ ક્ષેત્રે પણ ઘણા ઘણા આયામ અહીંયાથી શરૂ થવાના છે. એટલે ભવિષ્ય આ સંસ્થાનું અને અહીંના મારા વિસ્તારના વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજળું બનશે એવું મને દેખાઈ રહ્યું છે.
Principal of GTU ITR, Gujarat Technological University Institute of Technology and Research. આજના શુભ દિવસે, ખાસ કરીને 1લી મે ગુજરાતનો સ્થાપના દિવસ હોય ત્યારે આજ રોજ જે આ સંસ્થાનું નામ Gujarat Power Engineering and Research Institute હોય, તેમનું નામ આજે નવીનીકરણ નામથી કહી શકાય તો એવું GTU-ITR, એટલે કે Gujarat Technological University Institute of Technology and Research તરીકે આજના દિવસથી ઓળખવામાં આવશે. આ કોલેજનું નામ જીટીયુ સાથે ખૂબ નજીકથી સંલગ્ન રહેશે, કારણ કે આ જીટીયુની પોતાની સંસ્થા છે, જેથી કરીને જીટીયુના તમામ ફાયદા જે નોર્થ ગુજરાતના તેમજ આજુબાજુના એરિયાના બધાને આના ફાયદા સીધા મળે તે હેતુસર આ નામ આજે ડિક્લેર કરવામાં આવશે. અને તેને અનુરૂપ એક નાનો કાર્યક્રમ પણ આજે રાખ્યો છે વિદ્યાર્થીઓ માટે, જેને અમે કહી શકીએ છીએ, દર વર્ષે કરીએ છીએ, કૌશલ્ય 2025, જેમાં દરેક વિદ્યાર્થીઓ, ખાસ કરીને જે સ્પોર્ટ્સમાં ભાગ લીધો હોય તેમને એમનો એવોર્ડ આપીને અમે એમને આપશું શાબાશી અને એમને સર્ટિફિકેટ આપશું. સાથે સાથે એઇથ સેમેસ્ટરના વિદ્યાર્થીઓ, જેઓ આજે એવું કહી શકાય કે એમનો છેલ્લો દિવસ છે, તો એના માટે છેલ્લા દિવસના દિવસે અમે એમને ફેરવેલ આપવાના છે. તો આજનો આ કાર્યક્રમ સંપૂર્ણ એક ખૂબ સારા શુભ દિવસે થઈ રહ્યો છે. આ કોલેજ ખાસ કરીને આપને જણાવતા મને આનંદ થશે કે આ કોલેજ માટે Honourable Vice Chancellor Doctor Rajul કે ગજ્જર મેડમ જીટીયુના અને ખાસ હાલના રજિસ્ટ્રાર ડૉક્ટર કે એન ખેર, જેમનો સતત પ્રયાસ અને એમના વિઝન અને એની લીડરશીપના ભાગરૂપે આજે આ કોલેજ ખૂબ આગળ પ્રગતિશીલ થઈ રહી છે. તે હેતુસર આજે મને એક મોકો મળ્યો છે આ સંસ્થામાં કે આ સંસ્થાને હજી ખૂબ આગળ અમે લઈ જાય અને મને આશા છે કે આ નામથી આ આખા ગુજરાતમાં જે એક અમારું સપનું છે કે આ નામથી એક ગુજરાતમાં એક મોડલ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો એક એક્ઝામ્પલરી ઇન્સ્ટિટ્યૂટ તરીકે આગળ વધશે, જેથી કરીને તમામ ગુજરાતના નાનામાં નાના ખૂણાના એરિયાથી લઈ અને મોટા મોટા સિટીના વિદ્યાર્થીઓને પણ આનો લાભ મળે. તો આ હેતુસર આજે એક સરસ દિવસે અમે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ.
કોલેજમાં કુલ કેટલા વિભાગોમાં કેટલા સ્ટુડન્ટ અભ્યાસ કરે છે?
હાલમાં આ કોલેજની અંદર મુખ્યત્વે બે કોર્સ ચાલી રહ્યા છે, ડિગ્રી કોર્સ અને ડિપ્લોમા કોર્સ. ડિગ્રીની અંદર ચાર બ્રાન્ચ છે, ઇલેક્ટ્રિકલ, મેકેનિકલ, સિવિલ અને કોમ્પ્યુટર. આ જ રીતે ખાસ કરીને કહી શકાય ડિપ્લોમા પણ ચાર જ બ્રાન્ચ છે, ઇલેક્ટ્રિકલ, મેકેનિકલ, સિવિલ અને કોમ્પ્યુટર. સાથે સાથે અમારે આ નોર્થ ગુજરાતની જે જરૂરિયાતને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટીએ સ્પેશિયલ બે કોર્સ શરૂ કર્યા છે. એક એમએસસી IT integrated course અને બીજો છે પીજી ડિપ્લોમા સાયબર સિક્યોરિટી, જે પણ મને એવું લાગે છે કે બહુ ઓછી ફીએ નોર્થ ગુજરાતના વિદ્યાર્થીઓને એનો સીધો લાભ મળી શકશે. આ કોલેજમાં ઘણી બધી ફેસિલિટી જે અત્યારે હાલમાં છે, જેમ કે હું આપને કહી શકું કે પાંચ જેટલી બસો ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી, જે કહી શકાય કે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાલનપુર અને પાટણથી જે વિદ્યાર્થીઓને એના ટ્રાન્સપોર્ટેશનની ફેસિલિટી આપે છે. આવી જ રીતે હમણાં હાલમાં હોસ્ટેલ ફેસિલિટી પણ શરૂ થવા જઈ રહી છે. ટૂંક સમયમાં હોસ્ટેલ પણ તૈયાર થશે. કેન્ટીન ફેસિલિટી છે, તેમજ જે જીટીયુની તમામ જે સ્કીમના લાભ છે, જેમ કે કહી શકાય કે ઇન્ટરનેશનલ એક્સચેન્જ પ્રોગ્રામ જે જીટીયુ તરફથી ચાલે છે પૂરા ગુજરાતના બધા વિદ્યાર્થીઓ માટે, એમાં હાલમાં જ અમારા ત્રણ વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે. તે પણ અલગ અલગ કન્ટ્રીમાં જવાના છે, જેમ કે ઓસ્ટ્રેલિયા, જર્મની અને ઇન્ડોનેશિયા.